મહુવા શહેરમાં ટોલનાકાના વિરોધમાં આવેલા 30 જેટલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવા નજીક લોંગડી ટોલનાકાના મામલે ટોલ ટેક્સ વધુ વસૂલ કરવામાં આવતો હોવાના વિરોધને લઈને વિવિધ પ્રકારના આંદોલનો ચાલી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને આજે ભાવનગર જિલ્લા ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળા સહિત ધારાસભ્યના કાર્યાલય ખાતે રજૂઆત કરવા જતા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ લખાય છે ત્યારે સવારે 11:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન ટોલનાકા લડત સમિતિએ ધારાસભ્યની ઓફિસને તાળાબંધી કરવા જતાં પોલીસે તમામ વ્યક્તિઓની અટકાયત કરી છે અને તમામ વ્યક્તિઓને અજ્ઞાત સ્થળે પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યા છે.
ધારાસભ્યને સાંભળવું જોઈએ અમારી વાત.
દાદાગીરી કહેવાય છે, દાદાગીરી કરે છે. લોકશાહીનું હનન કરી રહ્યા છે લોકો. સરકારી તંત્રનો દુરુપયોગ કરી રહ્યા છે.
सरकार हमसे डरती है, सरकार हमसे डरती है, सरकार हमसे डरती है, सरकार हमसे डरती है, सरकार हमसे डरती है। ધારાસભ્યને વાત કરવા દો અમને પેલા.
અમને વાત તો કરવા દો ભાઈ.
અરે રજૂઆત કરવા
અમને પેલા ધારાસભ્યને વાત કરવા દો.
આવું ન હાલે સાહેબ.
અમને વાત તો કરવા દો ને ભાઈ.
ભાઈ, હું છે આ બધું?
તમે
મીડિયા વાળા સહકાર આપીને કયો બધાને? મીડિયા વાળા, આ કઈ ન્યાય કહેવાય?
તો અન્યાય થાય છે, લોકો પર અત્યાચાર થાય છે.
આ વસ્તુ વ્યાજબી નથી.
વ્યાજબી નથી સાહેબ.
મીડિયા વાળાએ સહકાર આપવો જોઈએ એમને. અને કયો આ વાત છેક સુધી પહોંચાડો.
સાહેબ, આવી રીતે ન કરો તમે સાહેબ.
છેક સુધી આ મીડિયા સુધી વાત પહોંચવી જોઈએ. આ વ્યાજબી નથી થતું.
આ દાદાગીરી કહેવાય સાહેબ. આ દાદાગીરી કહેવાય તમારી.
પોલીસની દાદાગીરી છે.
મીડિયા શોધી નાખી છે.
પોલીસની આ દાદાગીરી છે ભાઈ.
મીડિયા કરી શકે તો મીડિયાએ સહકાર આપો પબ્લિક.
આયના ધારાસભ્ય, આયના ધારાસભ્ય, આયના ધારાસભ્ય, આયના ધારાસભ્ય, આયના ધારાસભ્ય, આયના સરકાર, આયના ધારાસભ્ય, આયના સરકાર.
આયના સરકાર.
તમામ જવાબદારી અત્યારે
ફરજ બને
ધારાસભ્યના આજે લોકોના પ્રશ્ન સાંભળવા માટે ટાઈમ નથી, લોકોના પ્રશ્ન લોકોને વાચા આપવા માટે સમય નથી. પોતે ઓફિસેથી જાહેર થઈ અમારી જાહેરાત કરી કે અમે રજૂઆત કરવા આવશું. ધારાસભ્ય પોતે રફુચક્કર થઈ ગયા છે. એની રજૂઆત કરવા માટે તંત્રને દબાણ કરી અને અમારી સામે પોલીસને રજૂઆત સામે કરવા માટે પ્રયત્નો કર્યા છે.
આવી વાત આવી ન જોઈએ. વાત દબાવવા માટે આવી કોઈ વાત આવી ન જોઈએ. એટલે બધું શું કામ કરવું?
લોકશાહીના ઢબે આંદોલન કરી શકે, લોકોની રજૂઆત કરી શકે.
નિયમ પ્રમાણે, કાયદાના નિયમ પ્રમાણે, સંવિધાનના નિયમ પ્રમાણે તમામ કાર્યો અમે કર્યા છે. છેલ્લા 3 વર્ષથી અમારી રજૂઆત છે ટોલ ટેક્સ બાબતે અને જ્યારથી લોંગડી ટોલ ટેક્સ સાતમા મહિનામાં શરૂ થયું 20 તારીખે, ત્યારથી 23 તારીખે અમારું આંદોલન શરૂ છે. એના આપ તમામ મીડિયા સાક્ષી થવો અને આખું જગત જાણે છે. તો તમે શા માટે અત્યારે અમે ધારાસભ્યશ્રીને નિવેદન કરેલું છે
100
આ દેશની
કે અમે 9
કિલોમીટરની અંદર
અંદર અમે
તારીખે
ત્રણ ત્રણ ટોલ નાકા.
આતંકવાદી નથી, અમે માત્ર ને માત્ર ધારાસભ્યને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
કોઈ વસ્તુ નથી
તો આ ધારાસભ્યને રજૂઆત
અમે રજૂઆત કરવાનો હક છે અમારો.
રજૂઆત કરવાની અમારા માટે એવું ક્યાં હતી?
સાંભળવાનો સમય નથી મારી પાસે.
લોકોની વાત સાંભળો. જનહિત માટે આંદોલન છે ભાઈ, કોઈ માટે નથી, અમારા પોતાના સ્વાર્થ માટે નથી.
લોકોને આ ગામના એક એક માણસનો પ્રશ્ન છે, સામાન્ય માણસ.
મહુવાની પ્રજા
છે. કલેક્ટર સાહેબે મને
ધારાસભ્ય વાત
સાહેબ, અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ સાહેબ.
કીધું છે કે તમારે
ચાલે.
કરવાની છે ધારાસભ્ય
રજૂઆત કરવા માટે સાહેબ આવ્યા છે. સાહેબ, અમે રજૂઆત કરવા માટે સાહેબ, આવી તાનાશાહી
પહોંચવા ગયો.
બોલે વાત.
સાહેબ.
ધારાસભ્યનો.